વન નેશન વન ઇલેક્શનનો પ્રસ્તાવ કેબિનેટમાંથી મંજૂર થઈ ગયો એટલે શું આ સિંગ ચણા ખાઈ લીધા જેટલું સરળ કામ છે? ના, ઘણા બધા કપરા ચઢાણ ચડવાના છે. પહેલા સમાચારથી શરૂ કરીએ, વિશ્લેષણ સુધી પહોંચીએ, નેતા અને વિપક્ષ શું કહે છે તમામ બાબતની આ અહેવાલમાં ચર્ચા કરીએ. તો સમાચાર છે, એનડીએ સરકારની કેબિનેટે મોટો નિર્ણય કર્યો છે. વન નેશન વન ઇલેક્શનના પ્રસ્તાવને સર્વસંમતિથી સ્વીકારી મંજૂર કર્યો છે. વન નેશન વન ઇલેક્શન એટલે કે દેશભરમાં એક સાથે જ લોકસભા અને વિધાનસભાથી માંડી તમામ ચૂંટણીઓ એક સાથે કરી નાખવાની વાત છે. તો શું આ સિંગ ચણા ખાવા જેટલી સરળ વાત છે? તો વન નેશન વન ઇલેક્શન મામલે દેશભરમાં અગાઉથી જ બે પક્ષો જોવા મળી રહ્યા છે. એક પક્ષ સમર્થનમાં છે, બીજો સ્વાભાવિક રીતે વિરોધમાં હોય એવું છે. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા પણ વન નેશન વન ઇલેક્શનની વાત પીએમ મોદી કરી ચૂક્યા છે. હવે તેમના ત્રીજા કાર્યકાળમાં આ પ્રસ્તાવને કેબિનેટે મૂકવામાં આવતા મંજૂર કર્યો છે અને સર્વાનુમતે આ કેબિનેટનો પ્રસ્તાવ મંજૂર થઈ ગયો છે. પ્રસ્તાવ પસાર કરી લેવા જેટલું શું આ સરળ કામ છે બિલ પસાર કરવું એ? કારણ કે બિલ પસાર થશે તો કાયદો બનશે, કાયદો બનશે તો થશે વન નેશન વન ઇલેક્શન. પરંતુ આના માટે જમીન આસમાન એક કરવા પડે એટલી વિધિઓ આવશે. આ બધું તબક્કાવાર આપણે સમજતા સમજતા સમાચાર તરફ આગળ જઈએ તો કોંગ્રેસના નેતા સુપ્રિયા શ્રીનેતાએ કહ્યું કે આ માત્ર અસલી મુદ્દાથી ભટકાવવા માટેનો રાજનૈતિક પ્રયાસ છે. વન નેશન વન ઇલેક્શન ક્યારેય થઈ શકે તેમ નથી. શું તમે રાજ્યોની ચાલુ સરકારો પાડ, શું તમારા સહયોગી દળો રાજી છે વિધાનસભા ભંગ કરવા માટે? શું ભાજપના મુખ્યમંત્રીઓ વિધાનસભા ભંગ કરવામાં રાજી થશે ખરા? આ તમામ સવાલોની વચ્ચે મહત્વની વાત છે કે 14 માર્ચના રોજ પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં બનેલી કમિટીએ વન નેશન વન ઇલેક્શન મામલે 18,626 પાનાનો વિસ્તૃત અહેવાલ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સોંપ્યો હતો. ઉપરાંત ગઈકાલે અમિત શાહે પત્રકારના સવાલનો જવાબ આપતા જણાવ્યું હતું કે આ સરકારના કાર્યકાળમાં જ વન નેશન વન ઇલેક્શન લાગુ કરી દેવામાં આવશે. ત્યારે આજે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કેબિનેટના નિર્ણયને જાહેર કરતા પત્રકારની પરિષદમાં આ બાબતે તમામ માહિતી આપી હતી. વિગતે વાત કરીએ વન નેશન વન ઇલેક્શનના સમાચારની અને વિશ્લેષણની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. લાંબા સમયથી વન નેશન વન ઇલેક્શનના નામે રાજકીય બુમરાણ મચી રહી હતી, જે મામલે હવે સમાચાર આવી ગયા છે. આજરોજ કેન્દ્ર સરકારની કેબિનેટ દ્વારા હાઈ લેવલ કમિટીએ રિપોર્ટ બાદ કરેલી ભલામણોનો સર્વસંમતિથી સ્વીકાર કરવામાં આવ્યો છે. એટલે કે કેબિનેટમાં વન નેશન વન ઇલેક્શનનો પ્રસ્તાવ મંજૂર થઈ ગયો છે. અને આ માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે પત્રકાર પરિષદ પણ યોજી હતી અને આ માહિતી પણ આપી હતી, જેના કારણે સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે બરોબરની ખેંચતાણ પણ શરૂ થઈ ગઈ છે. જેમાં તરફેણમાં રહેલા નેતાઓનું કહેવું છે કે વન નેશન વન ઇલેક્શનથી ચૂંટણી પ્રક્રિયામાં સરળતા સાથે રોજ ઉઠી ચૂંટણીના માહોલમાંથી મુક્તિ મળશે. ઉપરાંત કાળા નાણાંના પ્રયોગ પર પ્રભાવશાળી રીતે પગલાં લઈ શકાશે. જ્યારે વન નેશન વન ઇલેક્શનને લઈ વિપક્ષી દળોનું કહેવું છે આ માત્ર ને માત્ર રાજકીય એજન્ડા છે, વન નેશન વન ઇલેક્શન થઈ શકે તેમ છે જ નહીં. વળી જો આવું કરવું હોય તો લોકસભા અને રાજ્યસભાને ભંગ કરી ચૂંટણીમાં સાથે લાવવા પડે તો કયા ભાજપના મુખ્યમંત્રી કે કયા ભાજપના સાથી દળો સરકાર ભંગ કરવા માટે તૈયાર થશે તેના પણ સવાલ છે. માટે વિપક્ષ વન નેશન વન ઇલેક્શનને સરકારની નાકામી છુપાવવા માટેનો પ્રયાસ ગણાવે છે. તો આ થયા સમાચાર. હવે વાત કરીએ વન નેશન વન ઇલેક્શન છે શું તેની. તો વન નેશન વન ઇલેક્શન એટલે દેશભરમાં તમામ ચૂંટણીઓ એકસાથે કરવાનું કામ, જે માટે સરકાર અને કમિટીનું કહેવું છે કે આ પ્રમાણે દેશમાં વર્ષ 1951થી વર્ષ 1967 સુધી ચૂંટણીઓ થતી હતી અને વર્ષ 1999માં લો કમિશને પણ 170મો અહેવાલ મૂકતા આ બાબતે ભલામણ કરી હતી. ઉપરાંત 2015માં પણ સંસદીય સમિતિએ 79માં અહેવાલમાં આ ભલામણ કરી હતી. આ હવે સરકારના કહેવા પ્રમાણેની વન નેશન વન ઇલેક્શનની ભૂમિકા થઈ. ત્યારબાદ આ ભલામણો અને વિચારને આગળ વધારવા માટે એક હાઈ લેવલ કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અધ્યક્ષ પદે હતા, જ્યારે ગૃહમંત્રી અમિત શાહ, પૂર્વ વિપક્ષી નેતા ગુલામ નબી આઝાદ કે જેઓએ કોંગ્રેસ છોડ્યું પછી ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ આઝાદ પાર્ટીમાં આગળ વધવાનું નક્કી કર્યું તેઓ, અને તેમની સાથે હાઈ લેવલ કમિટીમાં NK Singh, doctor Subhash Kashyap, Anil, senior advocate Harish Salve, Sanjay Kothari, કેન્દ્ર સરકારના મંત્રી અર્જુનરામ મેઘવાલ અને ભારત સરકારના સચિવ ડોક્ટર નીતિન ચંદ્ર પણ સામેલ હતા. આ કમિટી દ્વારા 18,626 પાનાનો વિસ્તૃત અહેવાલ તૈયાર કરવામાં આવ્યો, જે રિપોર્ટ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને તારીખ 14 માર્ચના રોજ સોંપવામાં આવ્યો હતો. બાદમાં આજે હાઈ લેવલ કમિટીના પ્રસ્તાવે કેબિનેટે મંજૂરી આપી દીધી છે. તેના કારણે વન નેશન વન ઇલેક્શન માટેનું બિલ લોકસભામાં પ્રસ્તાવિત કરવામાં આવશે તેની તમામ શક્યતાઓ હવે ફાઇનલ થઈ ગઈ છે. વળી સંવિધાનમાં સંશોધન કરતું આ બિલ હોય તેના માટે સંસદમાં ઓછામાં ઓછા 362 અને રાજ્યસભામાં 163 સંસદોની જરૂર પડે, કારણ કે તેમના સમર્થનની જરૂર પડે. આ વાત એટલેથી પણ નહીં પૂરી થાય, કારણ કે આ બિલ સંસદમાંથી પસાર થઈ પણ જાય છે તો તેને ઓછામાં ઓછી દેશની 15 વિધાનસભાના અનુમોદનની જરૂર પડશે. એટલે કે આ બિલને ઓછામાં ઓછી 15 રાજ્યોની વિધાનસભામાંથી પાસ કરાવવું પડશે.
બાદમાં આ મામલો રાષ્ટ્રપતિ પાસે જાય અને રાષ્ટ્રપતિ સહી કરે ત્યારે બિલ પર આખરી મોહર લાગે અને આ કાયદો બને. આમ સિંગચણા જેટલો સરળ આ મામલો વન નેશન વન ઇલેક્શનનો છે એવું માની લેવું ન જોઈએ. વળી દેશભરમાં આ બધી ચૂંટણીઓ સાથે કરી શકાય કે નહીં તો એ બાબતે પણ શંકા કુશંકાઓની વચ્ચે આરજેડીના લોકસભા સાંસદ મનોજ કુમાર ઝાએ એક નિવેદન આપ્યું, ઘણું સૂચક છે, થોડું જોઈ લો.
देखिए, तमाम लोग ऐसे प्रस्तुत कर रहे हैं कि कैबिनेट ने वन नेशन वन इलेक्शन के प्रस्ताव को इस कमेटी, एम्पावर्ड कमेटी के प्रस्ताव को स्वीकार कर लिया। कमाल की बात है साहब, मोदी जी की कैबिनेट है, मैं मेरा मुझको जिसका फलसफा है, तो ये उसके अलावा कोई विकल्प था नहीं। हमारी पार्टी के कुछ मौलिक सवाल थे और हैं। इस देश में 1960-62 तक तो वन नेशन वन इलेक्शन था, 52, 57, 62, उसके बाद ये माला टूटी। ये माला इसलिए टूटी कि जो एक डोमिनेंस था एक पार्टी का, उसको कई क्षेत्रों में चैलेंज होना शुरू हुआ। नॉन कांग्रेस गवर्नमेंट्स फॉर्म हुई कई अक्रॉस मेनी स्टेट्स, तो वो माला, उसकी जो रिदम थी, वो जो चेन था, वो टूट गई। कई जगह अल्पमत की सरकार बनी, फिर मध्यावधि चुनाव हुए, फिर चुनाव हुए, कई बार कई राज्यों में 5 वर्ष के अंदर 2 या 3 चुनाव हुए, तो वो माला टूटी। अब इसकी क्या व्यवस्था होगी इसमें, क्योंकि हम तो नहीं जानते हैं मसौदा। दो चीजें हो सकती हैं, एक पूरे देश में और राज्यों में एक साथ चुनाव हो, और अगर कहीं मान लीजिए उत्तर प्रदेश या मध्य प्रदेश में सरकार किसी की नहीं बनी, या तो आप प्रॉक्सी गवर्नमेंट राज्यपाल राष्ट्रपति के माध्यम से रखिएगा अगले चुनाव तक, या फिर चुनाव होगा। और अगर फिर चुनाव हुआ तो वो माला टूट गई, क्योंकि फिर तो ऐसा नहीं है ना सब भंग करके चुनाव करें। और सबसे बड़ी चीज है कि 240 के मैंडेट के बाद लगा था कि माननीय मोदी जी अब रोजगारोन्मुख चीजों पर बात करें, डाइग्रेशन और कुछ नहीं है। वन नेशन वन इलेक्शन जो एक विविधता रही है, क्या अब तक के जो मेनी इलेक्शंस हुए, क्या उसने डेमोक्रेसी को कमजोर किया? नहीं। कोई ऐसी स्टडी है? नहीं। वन नेशन वन इलेक्शन इस सरकार का पुनः एक ऐसा ऑब्सेशन है जिसकी जड़ें कहीं नहीं है, सिर्फ इसमें कि डाइग्रेशन हो, कुछ दिन हेडलाइन मैनेजमेंट हो, चर्चा हो, क्योंकि आपके पास इस तरह की कंटिजेंसीज के लिए क्या प्रावधान है, नोबडी नोज।
ખેર, એ તો બિલ આવે પસાર થાય ત્યારની વાત છે, પણ આજે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે વિગતો આપી ત્યારે જણાવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શને બે તબક્કામાં લાગુ કરવામાં આવશે, જેમાં પહેલાં તો લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે યોજવામાં આવશે, જેના 100 દિવસની અંદર સ્થાનિક ચૂંટણી જેવી કે પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીઓ યોજી દેવામાં આવશે, જેથી સમય બચશે, દેશના વિકાસમાં સમયનું રોકાણ કરી શકાશે. ટૂંકમાં કહીએ તો અશ્વિની વૈષ્ણવે એ પણ ઉમેર્યું હતું કે 191 દિવસ સુધી આ યોજના માટે કામ કરવામાં આવ્યું છે. 21,528 લોકોના અભિપ્રાય લેવામાં આવ્યા છે.
જેમાં 80 લોકોએ સમર્થન કર્યું. સાથે જ તેમણે ઉમેર્યું હતું કે સરકાર ઈચ્છે છે કે દેશભરમાં આ બાબતે વૈજ્ઞાનિક ઢબે ચર્ચાઓ થાય, કાયદાકીય રીતે તેની સમજ કેળવાય, એ બાબતે ડિબેટ્સ થાય અને લોકો અભિપ્રાય આપે. આ મામલે બહુજન સમાજવાદી પાર્ટીના નેતા માયાવતીએ ટ્વીટ કરી જણાવ્યું કે વન નેશન વન ઇલેક્શનના આ પ્રસ્તાવને મંજૂરી મળી તેમાં અમારું સકારાત્મક વલણ છે, પણ તેનો ઉદ્દેશ્ય દેશ અને જનહિતમાં હોય તે જરૂરી છે. તો કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગે એવું કહે છે કે આ પ્રેક્ટિકલ નથી અને આ ચાલશે પણ નહીં, આ માત્ર ચૂંટણી સમયે કોઈ મુદ્દા નથી મળતા, માટે મુદ્દા ભટકાવવા માટે તેઓ આ વાત કરી રહ્યા છે, જેને દેશના લોકો માનશે નહીં. પણ વન નેશન વન ઇલેક્શન બાબતે જ્યારે કેન્દ્ર સરકાર આટલું આગળ વધી જ ગઈ છે તો એ પણ વિચારવું જોઈએ કે તાજેતરમાં જમ્મુ કાશ્મીર અને હરિયાણાની ચૂંટણી સમયે મહારાષ્ટ્રમાં પણ ચૂંટણીનો મુદ્દો આવ્યો હતો. વિપક્ષે આકરા પ્રહારો પણ કરાવ્યા હતા કે ચૂંટણી કરાવી નાખો અને રજૂઆત કરી, પરંતુ ત્યારે એવું કહેવાયું હતું કે જમ્મુ કાશ્મીર અને હરિયાણાની ચૂંટણીની સાથે મહારાષ્ટ્રની ચૂંટણી કરાવવી શક્ય નથી, કારણ કે સુરક્ષા બળ, સરકારી મશીનરી સહિત અનેક મુદ્દા છે અને કેટલાક તહેવારો પણ છે, સિઝનના પણ પ્રશ્નો ઉદ્ભવે છે. તો ત્રણ રાજ્યોની ચૂંટણી સાથે કરાવવામાં જો આપણી હાલત આ થતી હોય તો આખા દેશની તમામ ચૂંટણીઓ સાથે કરાવવાની વાત આવશે ત્યારે મેનપાવર, મશીનરી, સુરક્ષાના પ્રશ્નો અને આ તમામ બાબતે માત્ર કાયદાને જે કાગળ પર આપણે બનાવીએ છીએ તેનાથી કેવી રીતે પહોંચી શકાશે, આ પણ એક મોટો સવાલ છે. મને લાગે છે કે તમે સમજી જ ગયા છો વન નેશન વન ઇલેક્શનનો મામલો, પણ જો છતાંય તમારે વધારે ઊંડું ઉતરવું છે તો સરકારની આ વેબસાઇટ છે જેમાં હાઈ લેવલ કમિટીનો રિપોર્ટ છે, સત્તાવાર રીતે તમે વાંચી શકો છો અને વિવિધ વિશ્લેષણો સાંભળો, જોવો, વાંચો, અભ્યાસ કરો અને આપનું મંતવ્ય શું છે જરૂરથી આ કમેન્ટ બોક્સમાં જણાવો, જેથી અમને પણ ખબર પડે આપનું મંતવ્ય શું છે. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.